Massey 1035 tractor રમેશભાઈને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી 1035 ટ્રેક્ટર છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મેસી ફર્ગુસન 1035 ડીઆઈ ટ્રેક્ટર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ આખું ટ્રેક્ટરની અંદર તમે જુઓ બધું કામ પણ કરાવેલું છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ન્યૂ કન્ડિશનમાં tractor, gear hydraulic engine powerful કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રમેશભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરજો, કેમ કે તમને એમને એમ જો આ ટ્રેક્ટર લેવા જશો તો વેચાઈ ગયું હશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે વિડીયો અંદર જુઓ 50% ઉપર ટાયર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે ટેસ્ટ ડ્રાઈવ પણ લઈ શકો છો એક વખત ટ્રેક્ટરની. રમેશભાઈનું કોન્ટેક કર્યા બાદ ટ્રેક્ટર જોવા જજો. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,10,000 રાખેલી છે અંદાજિત કિંમત. રમેશભાઈ તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે હજુ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગીર સોમનાથ જિલ્લાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રમેશભાઈના 88493 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.